નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છેલ્લા કેટલાય સમયથી રેગ્યુલર જામીન મેળવવા માટે નીચલી અદાલતથી લઈને ગુજરાત હાઇકોર્ટ સુધીની કાનૂની લડાઈ લડનાર ચૈતર વસાવાને આજે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જામીન આપી દેવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ચાર્જશીટ રજૂ થયા બાદ રેગ્યુલર જામીન મળે તે માટે આમ આદમી પાર્ટી લીગલ સેલ દ્વારા સુપ્રીમ કોર્ટના વકીલો અને સ્થાનિક વકીલોને ઉતારવામાં આવ્યા હતા. આજે મા શારદીય નવરાત્રીના પહેલા નોરતે જ ચૈતર વસાવાના વિવિધ શરતોને આધીન જામીન મંજૂર કરાતા સમર્થકોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. કાયદાકીય પ્રોસેસ પૂર્ણ થયા બાદ ચૈતર વસાવા દિવાળીની ઉજવણી કરી શકશે એમ એમના ધારાશાસ્ત્રી શીતલ ઉપાધ્યાયે જણાવ્યું હતું. શીતલબેન, આપ આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને આખરે રેગ્યુલર જામીન ગુજરાત હાઇકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. નીચલી અદાલતથી લઈને ગુજરાત હાઇકોર્ટ સુધીની કાનૂની લડાઈને તમે હવે કઈ રીતે જોઈ રહ્યા છો?
વશિષ્ઠભાઈ, જેમ પેલા શરૂઆતમાં પણ કીધું હતું કે અમે ન્યાયિક રીતે ચાલવાવાળા વ્યક્તિઓ છે, ભણેગણા ગણેલા વ્યક્તિઓ છીએ, એટલે ન્યાય પ્રક્રિયામાં સંપૂર્ણ રીતે વિશ્વાસ રાખી અને જે રીતે આખું કાર્ય કરવાનું હોય, જ્યાં જ્યાં અમારે ન્યાયિક રીતે અમારો ન્યાય મેળવવા માટે જવાનું હોય ત્યાં જઈ અને છેલ્લે નામદાર હાઈકોર્ટમાં ચાર્જશીટ થયા પછી અત્યારે જામીન દાખલ કર્યા અને નામદાર હાઈકોર્ટે જામીન મંજૂર પણ કરી દીધા છે. અને એ ચૈતરભાઈ વસાવાના દરેક સમર્થકો માટે, એમના ચાહકો માટે ખૂબ ઉત્સાહ અને ખૂબ અભિનંદનની વાત છે.
તો શીતલબેન, આપ માનો છો કે આપ ખુદ આમ આદમી પાર્ટી લીગલ સેલ ને રિપ્રેઝેન્ટ પણ કરી રહ્યા છો, તો હવે જ્યારે ચૈતર વસાવાના જે જામીન મંજૂર થયા છે તો આપ એમ માનો છો કે એનાથી ખાસ કરીને એમના જે મત વિસ્તારનો જે વેક્યુમ છે એ બંધ થઈ જશે અથવા એ ઓછો થઈ જશે એવું લાગે છે?
જી બિલકુલ, એક ધારાસભ્ય તરીકેની એમની જે જવાબદારીઓ છે એ તો એમણે સંપૂર્ણપણે ક્યાંય પણ હશે નિભાવવાની જ છે. હા, હાઈકોર્ટે કેટલીક શરતોના આધીન જામીન આપ્યા છે. હજુ શરતોની વિગતવાર જાહેરાત ઓર્ડર ડિક્લેર થયા પછી જ હું કરી શકીશ, એટલે વિગતવાર શરતો હજુ બહાર નથી, પણ એમની કેટલીક શરતોના આધીન એમને જામીન આપવામાં આવ્યા છે અને એ અનુસંધાને સ્વાભાવિક રીતે એ એમના મત વિસ્તારના જે પણ કાર્યો છે એ જ્યાં પણ હશે ત્યાંથી કરી જ શકશે, પણ જેલની અંદર નથી, જેલની બહાર છે, એ ખૂબ મહત્વની વાત છે અત્યારે તો આપણા માટે.
ઓકે, તો અત્યારે એવું કહી શકાય કે દિવાળી, સામી દિવાળીએ જે રીતે કાર્યકરો એમની રાહ જોઈ રહ્યા હતા, તો હવે કાર્યકરોની સાથે પણ ચૈતર વસાવા પોતાનો સમય કાઢી શકશે.
જી બિલકુલ, આજે નોરતાનો પહેલો દિવસ છે અને આટલા સારા સમાચાર મળવા એટલે નવરાત્રીના પહેલા દિવસે માં શક્તિના આશીર્વાદ ચૈતરભાઈ પર છે એવું સંપૂર્ણપણે કહી શકાય છે. અને એમના ચાહકોનો જે પ્રેમ અને પ્રાર્થનાઓ છે એ પણ ક્યાંક ને ક્યાંક કામ લાગી છે એ પણ ચોક્કસ કહી શકાય છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.